એટલે અકોલા તો મહારાષ્ટ્રમાં, આ ચા આવ્યું અહીંયા પણ. એટલે અંકોલા આયા તો અકોલા નહીં, અંકોલા. મેં તો કીધું અકોલા આવ્યું. અકોલા ને અંકોલા.
એ આગળ ઓલો જે રોડ ના.
કેટલી ગોળી છે, બહુ તરતી તરતી. આટલી નારિયેલી ઊભી છે, આટલી નારિયેલી તો નારિયેલનો ભાવ શું ખબર હે? પચાસ રૂપિયા. અને એ કેવડું ખબર? અડધો ગ્લાસ પાણી ના નીકળે, લીલું છમ નાનું એવું, ના મલાઈ નીકળે ના જાજુ પાણી નીકળે. અને કે પચાસ રૂપિયા, પચાસ રૂપિયાનું આવડું નારિયેલ. આપણે અહીંયા પંદર ને વીસનું મળે, આ પચાસ રૂપિયાનું નારિયેલ. નહીં લેવું ભાઈ, રવા દે. પચાસમાં તો નાસ્તો ના કરીએ, બિંદાસ ઇડલી ઢોસા સાંભાર નો એની માને. હે, પચાસ રૂપિયા નારિયેલ આવડું પીવે.
હા,
હા, એવું પચાસ વાળું હોય તો ઠીક છે. આમ તો જો કેટલા લટકા નારિયેલના, ઢગલો લટકે છે. મારા મને કે પચાસ રૂપિયા. સ્ટેન્ડ પડી ને છાંયડામાં રિક્ષા એવું પડી ને મસ્તીની જબરી સિસ્ટમ. આ બીજી વધારાની બારે વારો આવો તારે જાય અંદર. સિસ્ટમેટિક કામ છે બધું. પાછો આવ્યો ઘૂઘવા તો સમુદ્ર જો આવી ગયા પાછા સમુદ્ર કિનારે. થોડો કઈ દેખાતો નહીં ને તો કાળું કાળું અંધારું અંધારું. થોડોક તમને કલરિંગ વાળા ચોખા ને મંગાયા રંગબેરંગી. જો છે કઈ બીજું નહીં ને. ઘાટ ઉતરો, ઘાટ ઉતરો, હમણાં ચડ્યા, હવે ઉતરો. કરો સાઈડ કરો, સાઈડ કરો, બરાબર સાઈડમાં રાખો. ચાલો, હા, થોડા હલકા થઈ જાય સાઈડ, એકદમ સાઈડ. ઓલા જગ્યાએ ને ઉતરે એવું નીચે જો.
સામે દેખાય
અરે આ આ રાખી દે, આપણે પાછા હાલીને જઈશું. ગાડી વ્યવસ્થિત પાર્કિંગ થયું ને અહીંયા દેખાય. આપણે નહીં જઈએ, આપણે આ પાછો જઈશું.
જોરદાર ડિઝાઇન બનાવી ગેટ બાકી હો. વાહ, સરસ એન્ટ્રી ગેટ છે જબરજસ્ત. પાસેની ચાની કેટલી આવી. હાલો તારા ચા બા પી લી, ઊંઘ ઊંઘ લઈ લીધી, મોઢા બોઢા ધોઈ લીધા. આ ભાઈને આ ભાઈને આરામ આપીએ, આપણે ચલાવી લઈએ, એમને ઊંઘ આવે. ચાની પેલી છે કોની કઢીની ચટણીની પેલી છે? ચાની પેલી આવી આવે બોલો. આ ટાઈપની લખ્યું છે પછી ટી. આપણે આ કઢી નહીં આવે, નાસ્તામાં કઢી આવે. આવે લાઈટ થાય, અંધારું થઈ જાય ના થવું જોઈએ. ગોવા સિટી શું કામકાજ છે? બાજુ બાજુ બે ટનલ એ બોલો. કટરામાં એવું જ છે ને, જમ્મુથી વટી એટલે પાસ પાસમાં બે ટનલ, ખબર છે?
ના, હું ગયો જ નહીં જમ્મુ.
હા, આ વખતે મોકલું તને આજે. આ તો આ રીતે છે, એક ટનલમાંથી નીકળો ને બીજી, આ પાછળ એક ગઈ, આ બીજી આવી. ગાડીમાં કેમેરો બહુ હલે યાર. હા હા, કરવાર આવ્યું, કરવાર ના સીધા ગોવા. બોર્ડ તો માર્યું ગોવાનું, આ બાજુ કરવાર છે પુલ નીચે, પુલ ઉપર સીધા ગોવા. એસી કિલોમીટર બાકી છે હજુ. એસી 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 કિલોમીટર ગોવા. ગોવા જે ટાઈમ હોય જઈએ. એટલે આગળ રાખો એ આવ્યો અહીંયા કંઈક જોવા જેવું આવ્યું કંઈક. આમ જોવો તો ખરા કેવું આવ્યું મસ્તીનું. વાહ વાહ વાહ, અંધારું છે પણ છે જબરજસ્ત. જો આ સબમરીન છે આપણી, આ છે કંઈક લડાકુ વિમાન. હા હા હા, જબરજસ્ત હો. બાકી બધા રિટાયર થઈ ગયેલા હોય, બધા રિટાયર થઈ ગયા હોય એ વિમાનો છે. સો પીસમાં મૂકેલા છે. સબમરીન છે, અહીંની ઓલી શું કે રોકેટ લોન્ચર પડ્યું છે. બધા રિપેરિંગમાં આવેલા છે, એટલે રિપેરિંગ છે. હા, સબમરીન રિપેરિંગમાં છે, આ બી રિપેરિંગમાં છે. મેં તો કીધું રિટાયર્ડ થયેલા છે, પણ શી ખબર હવે અમારા લખ્યું છે વર્કશોપ, વર્કશોપ લખેલું એટલે કદાચ રિપેર થવા આવ્યા હોય યા તો ફિર રિટાયર થઈ ગયેલા હોય. જોરદાર છે બાકી, જબરજસ્ત નેવી. હા હા હા, સબમરીન તો જો કેવી છે હેવી. આપણે પહેલી વાર હો જોઈ આ સબમરીન, આપણે જોઈ નથી, પહેલી વાર જોઈ સબમરીન. ટીવીમાં ઓલામાં સીમાં પિક્ચરોમાં જોઈ હતી, આજે રૂબરૂ જોઈ લીધી. જહાજે પહેલી વાર જોયું આવું. હા હા, બાકી તો પ્લેન ઘણા જોયા આમ ઉઠતા, પણ આ નજીકથી આટલું નેવીનું જબરજસ્ત જોયું હો. બાકી પહેલી વખત જોયું આપણે આવું જહાજ. Welcome to Goa. આપણે આવી ગયા છીએ બોર્ડરે. ભાઈ આની ટીપી લેવાની છે અહીંથી બોર્ડરથી. જો ભાઈ જાય છે બોર્ડર ટીપી લેવા, અને સામે ચેકપોસ્ટ છે કર્ણાટકાની બોર્ડર, આ બાજુ ગોવા.
ચાલો તારે આપણે જઈએ હવે ટીપીની શું પ્રોસેસ છે જાણવા. હા, welcome to Goa તો ક્યાંય આવતું જ નથી. મુંબઈ, રત્નાગીરી ને પણજી જ આવે. અમે તો ગોવા ગોવા ગોતવી, ગોવા ચા હે. હાલો તારા ગોવા બાકી રહ્યું કેટલું?
સમંદર હવે
પચાસ કિલોમીટર.
હવે સમંદર.
બહુ લાંબો પુલ છે ને આ બાજુ સમુદ્ર છે નીચે, હે ઘાટ છે ને સમુદ્ર ને બધું શું છે. આ અંધારાનું તો કાંઈ દેખાય નહીં. ગાડી ગાંગરવા માંડી ભાઈ. ભાઈ ઘાટ આવ્યો છે, ડેન્જર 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 ઘાટ છે ભાઈ. ગોવાનો ઘાટ ત્રીસ ચાલીસ કિલોમીટરનો ઘાટ છે આ. કેટલો ઘાટ છે જોઈએ હવે. બીજા ત્રીજામાં બીજા ત્રીજામાં હેડે રાખશે. વાસ્કો ડીગામાનું બોર્ડ આવ્યું ખરું. વાસ્કો વાસ્કો ડીગામા આવ્યો તો અહીંયા હે ને, પણજી વાસ્કો ડીગામા.
Mumbai Goa express. બરોબર દેખાતું નહીં. દરિયા કિનારો, લાઈટો લાઈટો દેખાય એકલી બસ.
જો પલટી ખાઈ ગયો બોલ, કેમનો આવ્યો છે રમણ ભમણ. ત્રેવીસ મુંબઈ પાંચસો એસી. ઓકે, ગુડ મોર્નિંગ દોસ્તો, આપણી સવાર પડી છે ગોવામાં. આપણે મોડા હતા, રૂમ રાખ્યો તો ભાઈ વહેલા આવ્યા હતા. અમને આ છે રૂમ, એક્સ્ટ્રા બેડ આપેલા છે બે ને એક પેલી બાજુ ત્રણ ડબલ બેડ છે. અમે અમે ચાર લોકો હતા, ચાર જણ. એક ભાઈ અમારા કો ડ્રાઈવર સૂતા છે, પેલી બાજુ એક ભાઈ ફરવા આવ્યા હતા અમારા સબસ્ક્રાઈબર, ઓલા સબસ્ક્રાઈબર બધા સબસ્ક્રાઈબર છે. અને પેલા ભાઈ તો પેલી ગાડી હારે ફરવા આવ્યા, એક ભાઈ ગયા નાવા. તો શું ખબર શું ભાવ હતો, અમને રાખ્યો જે હોય આપણને ખબર નહીં, હજાર પંદરસો જે ભાવ હોય છે ચાલે. મોંઘા રૂમ લેવાય નહીં કરતા ચાલે, ઠીક ઠીક છે. જો સવાર સવારનો વરસાદ ધાબળ્યો એટલે ચાલુ થઈ ગયો. ગાડી પડી આપણી નીચે.
ચાલો ત્યારે ગોવામાં આવે આવી ગયા છે નીચે કામકાજ માટે. ગાડી ગરમ કરીએ ને નીકળીએ ગોવામાં, કામ પતાવીએ. અમે double decker bridge, double decker bridge છે ભાઈ. હા હા, ચાલો ત્યારે ગોવામાં કરીએ સફરની શરૂઆત. પેલા તો ગેસ પંપ જવા દઈએ, ગેસ પુરાઈએ, પછી જઈએ આગળ ક્યાંક ચા પાણી નાસ્તો કરીને નીકળીએ. એનું બસ સ્ટેન્ડ છે ભાઈ, સરકારી પ્રાઇવેટ સામે બસ સ્ટેન્ડ છે. જો આ bus stand, Goa bus stand. Okay છે ગાડી જો લગાવી એને બી પંપમાં. એને ઓલી સાઈડ છે ને આપણે આ રોંગ સાઈડ એટલે આ લાઈનમાં લાગુ પડે. ગેસ ભરાવાનું ડાબી જમણી બાજુ આવે એમાં લાઈન વધારે થાય. એને પેલી સાઈડ હતી, ત્યાં જો બે જ ગાડી છે ને આપણે આ આ એક નવી ઇન્ટ્રા આવી જો સીએનજી ગોલ્ડ, એ લાઈન છે આપણી. સવારના વાગ્યા છે પોણા નવ. માર્કેટ હજુ ખુલ્યું નહીં બહુ. માર્કેટ ખુલે તો જઈએ કે કાજુ બદામનો ભાવ પૂછીએ, લઈએ કંઈક થોડા ઘણા. હજી ખુલ્યું નહીં, ખુલે પછી જઈએ. ચાલો, અલગ અલગ ભાવના હે કાજુ, શું ભાવ છે પૂછી લઈએ. જો લઈ લઈએ પાંચસો ગ્રામ કિલો. લાઈનમાં હે ગેસ પંપ પુરાવા. આપણે આ ચા પીવા આવ્યા હતા. એક દુકાનમાં બે કાઉન્ટર છે, ચાનું અલગ હે, કાકા ચા બનાવે છે. કાજુનો ભાવ પૂછ્યો તો કે ખબર નહીં, આવ્યો નથી. આવે તો ભાવ પૂછે કે લઈએ કઈ. મેં કીધું આનું શું છે, તો ખબર નહીં. કાંઈ વાંધો નહીં, ચાલો. કઈ ગાડી છે? ટેક્સી પાસિંગ છે, કિયા કિયા ટેક્સી પાસિંગમાં છે. જો ગોવામાં આપણે પુરાવા આવ્યા છીએ, અહીંયાનો ભાવ છે છ્યાસી રૂપિયા, છ્યાસી રૂપિયા. અને કઈ કંપની છે? ગોવા નેચરલ, અદાણી કે ગુજરાત કે એવું નહીં, ગોવા નેચરલ ગેસ છે. અહીંની લોકલ હોય કે પછી ખબર નહીં, કોઈ કંપનીનું નામ ચેન્જ કર્યું હોય. ગોવા નેચરલ ગેસ હશે. એ જેવી ઓફ ગેલ, ગેલવાળાની કંપની છે ગેસ લિમિટેડ. જો એ જેવી of GAIL B gas and and B P C L, આ બોર્ડમાં લખેલું છે. જો વાસ્કો પોંડા ને મેંગલો ક્યાં ક્યાં માલુમ નહીં ભાઈ, વાસ્કો ડીગામા. ચલો ત્યારે ગેસ બેસ નખાઈ દીધો આપણે, પડીએ આપણા ઠેકાણા. ચાર કિલોમીટર છે હજુ આપણું ઠેકાણું. ચલો, શું ભાવ હતો, કેટલો આવ્યો? દસ અગિયાર કિલો ગેસ આવી ગયો. હમણાં હાલશે બે દાડા આઈને. ત્રણ પોઈન્ટ સાત કિલોમીટર છે જ્યાં આપણે જવાનું છે. આ મેપ ચાલુ છે આ ટાઈપનો કંઈક. રોડ રસ્તા જોરદાર છે, બાકી મેપ વગર છૂટકો નહીં. તો વાસ્કો, વાસ્કો ડીગામા વાસ્કો પચીસ કિલોમીટર છે હજુ. મંડગાંવ ઓએનજીસી કાણકોણ પચીસ કિલોમીટર. આપણે તો અહીં જ જવાનું, દોઢ કિલોમીટરમાં છે આપણું તો. દોઢ કિલોમીટરમાં આવી જાય ડેસ્ટિનેશન. આવી ગઈ છે ભાઈ. જો સાઉથ ઇન્ડિયન થાળી, મચ્છી ભાત, આ છે મચ્છી ફ્રાય કરેલી, દાલ, चटनी. चलो खाना खाने का टाइम हो गया भाई, एक बजा है, खाना खा लेते मच्छी भात गोवा का।